અસલ અંકલેશ્વરિયા ભૂલાયા. અંકલેશ્વર ચૌટા નાકા પર રાજપૂત સમાજ દ્વારા ઊભા કરનાર સર્કલ સામે સ્થાનિકોનો વિરોધ. પાલિકા દ્વારા અંકલેશ્વરને સામાજિક વાડા અને જ્ઞાતિવાદ લોકોને ઘર્ષણ ઊભા કરવાનો કારસો રચ્યો હોવાનો આરોપ. માર્કંડેશ્વર સર્કલ ઊભો કરો કે પછી નવનિર્માણમાં શહીદ થયેલા શહીદોનું સ્મારક ઊભું કરી આવનારી પેઢીને અવગત કરવા માંગ કરી. માત્ર શોભામાં અભિવૃદ્ધિ કરતા સર્કલને બદલે શહેરને ટકાઉ માર્ગ આપો. સર્કલ બનતા જ ટ્રાફિક જામ સર્જાશે તો કોણ જવાબદાર, તેવા વેધક સવાલ. તસ્કરોને મળ્યું મોકળું મેદાન. એક જ રાતમાં ત્રણ મકાનને નિશાન બનાવતા તસ્કરો. બે મકાનમાંથી લાખોની ચોરી, અન્ય એક મકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. તસ્કરો દ્વારા પોલીસને ખુલ્લો પાડનાર ફેંકી તસ્કરોને મળ્યું મોકળું મેદાન. એક જ રાતમાં ત્રણ મકાનને નિશાન બનાવતા તસ્કરો. બે મકાનમાંથી લાખોની ચોરી, અન્ય એક મકાનમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ. તસ્કરો દ્વારા પોલીસને ખુલ્લો પડકાર ફેંકી ઉપરા છાપરી ચોરીને અંજામ આપી રહ્યા. પોલીસ દેશી દારૂના કેસમાં વ્યસ્ત બની જતા રાત્રિના તસ્કરો સોસાયટીને હવે તો પોલીસ સ્ટેશન અને પોલીસ ચોકી નજીક જ ચોરીને અંજામ આપી રહ્યા છે. અંકલેશ્વર ગડખોલ ગામની સીમમાંથી એકવીસ દિવસ પૂર્વે ખંડેર બિલ્ડિંગ પાસે અજાણ્યા ઈસમની હત્યા કરાઈ. દસ જાન્યુઆરીના રોજ મળી આવેલ અજાણ્યા ઈસમનો મૃતદેહનું પેનલ પીએમ કરતા હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું. માથામાં બોથડ પદાર્થ વડે માર મારી હત્યા કર્યા બાદ પુરાવાના નાશ રૂપે બિલ્ડિંગ પરથી મૃતદેહ ફેંક્યો, જે તે વખતે જ અર્ધનગ્ન હાલતમાં મળેલ મૃતદેહમાં હત્યાની શંકા સેવાઈ. પીએમ રિપોર્ટ આવતા જ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો.